તો મિત્રો, હવે જીરુના ભાવમાં વધારો જોવા મળશે કે નહીં તેના વિશે આ વિડીયો અંદર આપણે વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. 2024-25ની સિઝન દરમિયાન જીરાની નિકાસમાં નોંધપાત્ર વધારો નોંધાયો છે. આ સિઝનમાં માર્ચ 2024થી જાન્યુઆરી 2025 સુધીની 11 મહિનામાં ભારતમાંથી 42,88,618 બોરી જીરાની નિકાસ થઈ ગઈ છે. ગત આખી સિઝન દરમિયાન માત્ર 32,64,600 બોરી જીરાની નિકાસ થઈ હતી. આ સિઝન દરમિયાન ભારતીય જીરાના ભાવ નીચા રહ્યા હોવાથી નિકાસમાં વધારો થયો છે. લાંબા સમયથી સતત એકધારો ઘટાડો થયા બાદ છેલ્લા એક સપ્તાહથી જીરા બજારમાં નીચેના સ્તરેથી સુધારા સાથે વેપાર થઈ રહ્યો છે. છેલ્લા એક સપ્તાહ દરમિયાન જીરાના ભાવમાં પ્રતિમણ રૂપિયા 200નો વધારો નોંધાયો છે. સિંગાપુર ક્વોલિટી જીરાના ભાવ રૂપિયા 4300 પ્રતિમણની સપાટીએ પહોંચ્યા છે. ખેડૂતોને સરેરાશ રૂપિયા 4000થી રૂપિયા 4400ની સપાટીની વચ્ચે જીરાના ભાવ મળી રહ્યા છે. સાવ નહિવત પ્રમાણમાં નવા જીરાની આવક શરૂ થઈ ગઈ છે. નવા જીરાની નિયમિત આવક 2 સપ્તાહ બાદ શરૂ થાય એવી ધારણા છે. ત્યારબાદ આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો વિરમગામ 3600થી 3600, હળવદ 3900થી 4201, મોરબી 3810થી 4150, પોરબંદર 2975થી 2975, જામજોધપુર 3400થી 4071, રાપર 3051થી 4001, ભચાઉ 3800થી 3850, વારાહી 3900થી 4155, સમી 3400થી 4025, રાજકોટ 3900થી 4180, સાવરકુંડલા 3800થી 4151, પાટણ 3500થી 3621, વાંકાનેર 3200થી 4200, ધ્રોલ 3000થી 3900, દિયોદર 3800થી 4000, ધાનેરા 3345થી 4000, બાબરા 3370થી 3500, હારીજ 3750થી 4141, નેનાવા 3420થી 4250, જુનાગઢ 3500થી 3915, જસદણ 3400થી 4250, પાટડી 3542થી 4052, થરાદ 3060થી 4282, થરા 3900 થી 4251, બોટાદ 3790 થી 4350, જામનગર 3700 થી 4180, ગોંડલ 3201 થી 4271, કડી 3210 થી 3696. જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો.